નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr palkesh patel ફરી એકવાર આ નક્ષત્રની વાતની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જુલાઈ બે હજાર પચીસના નક્ષત્ર આધારિત વાવેતર ક્યારે કરવું, આજે આપણે એની ચર્ચા કરવાના છે. ચર્ચા શરૂ કરતા પહેલાં આપણે થોડીક નવીન ચર્ચા આજે કરવી છે. આપણે નક્ષત્રની જ્યારે જ્યારે વાત કરીએ છીએ, આપણે સૌથી પહેલાં આપણા ઋષિમુનિઓએ પંચાંગ જે બનાવેલું છે, આ પંચાંગ છે પાંચ અંગોથી બનેલું છે કે જેમાં આપણે તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણનો સમાવેશ કરતા હોઈએ છીએ. એમાંથી આપણે જોઈએ છીએ કે તારીખો આપણે મધરાતે બદલાતી હોય છે, બાર વાગ્યા પછી તારીખો બદલાતી હોય છે. પણ આપણા વૈદિક કાળની અંદર જે ચંદ્રના આધારિત કેલેન્ડરો છે એમાં તિથિઓનો જે બદલાવ છે, કારણ કે તિથિ ઓગણીસથી છવ્વીસ કલાકની આસપાસ તિથિ પૂરી થતી હોય છે, એટલે આપણી તિથિઓ અને નક્ષત્રનો પણ સમયગાળો આપણા ચોવીસ કલાકના ક્લોક પ્રમાણે નથી ચાલતો, કારણ કે એની નક્ષત્રની શરૂઆત થવાની તારીખ સમય અને અંત થવાનો સમય પણ અલગ અલગ હોય છે. જેમ આપણે અલગ અલગ વારોનું આપણે વર્ણન કરતા હોઈએ છીએ કે ભાઈ વાવેતર ક્યારે કરવું, તો આપણે જોઈએ છે કે જેટલા વારો છે, આપણે રવિવારથી લઈ અને શનિવારની જે વાતો કરીએ છીએ આપણે, તે વારોમાંથી પણ આપણે ઘણી વખત મંગળ અને શનિવારે વાવેતર ટાળવાનું કહેતા હોઈએ છીએ. તો આપણે ઘણી બધી વસ્તુ આપણે જ્યોતિષમાં પણ સાંભળી હશે આપણે કે મંગળ અને શનિ આ બંને આક્રમક ક્રૂર ગ્રહોની અંદર સંજ્ઞા એની અંદર ગણના કરવામાં આવે છે. તો આ વારોની અંદર જે સાત વારો છે, સાત વારોમાં મંગળવાર અને શનિવાર આપણે ઋષિ પરાશર, કે જે અત્યાર સુધીમાં જેટલું પણ તમે આપણા જે વર્ષો પહેલાંના જે ઋષિ થઈ ગયા છે અને એમના જે ગ્રંથો લખેલા છે, બરાબર છે, વરા મિહિરે ગ્રંથો લખેલા છે, આ બધા ઘણા બધા ગ્રંથોની અંદર ખેતીની અંદર પણ ખાસ પરાશર ઋષિનું યોગદાન જ્યારે પણ અભ્યાસ કરતા હોઈએ ત્યારે એમને યોગદાનને આપણે ચોક્કસ યાદ કરવું જોઈએ. કારણ કે પરાશર ઋષિએ જ્યારે ખેતી માટે જ્યારે વાત કરી છે તો એ વસ્તુની અંદર નક્ષત્રનો ખૂબ જ અગત્યનો રોલ છે. અને આ નક્ષત્ર ઘણી વખત આપણે વિચારતા હોઈએ છીએ કે નક્ષત્ર માત્ર ખેતી માટે નહીં, નક્ષત્રનો પ્રભાવ આપણા જીવનની અંદર પણ પડતો હોય છે. તમારી જન્મકુંડળી હોય તેમાં નક્ષત્ર જોજો, કારણ કે કયા વાર છે, કઈ તિથિ છે, આ બધી જ વસ્તુનો પ્રભાવ મનુષ્ય, વનસ્પતિ અને પંચતત્વો ઉપર એનો પ્રભાવ થતો હોય છે. ઘણીવાર લોકોને પ્રશ્ન થાય કે સાહેબ, આ તિથિ અને નક્ષત્ર અને ગ્રહોની જ્યારે વાત કરતા હોઈએ છીએ તો આ ગ્રહો ખરેખર આપણા જીવનની અંદર કે વનસ્પતિની અંદર અસર કરતા હોય? તો હંમેશા ધ્યાન રાખવું કે જ્યારે આપણે જ્યારે આ પ્રશ્ન પૂછતા હોઈએ ત્યારે પ્રશ્ન પ્રશ્નનો જવાબ આપવાની પણ ફરજ અમારી છે કે સૂર્ય એક ગ્રહ છે, બરાબર છે, અહીંથી કરોડો અબજો માઇલ દૂર આજે સૂર્ય છે, સૂર્ય ઉગે છે તેને ગરમીનો અહેસાસ આપણે કરી શકીએ છીએ, તો વનસ્પતિ અને આપણા જીવનમાં કેમ અસર ન કરી શકે? આજે ચંદ્ર જે છે એ પૂર્ણિમાએ જો બ્રહ્માંડમાંથી આજે જોઈએ પૃથ્વી પર જો પૂર્ણિમાએ આ આવડા મોટા સમુદ્રની અંદર જો ભરતીને ઓટ જો ચંદ્ર લાવી શકતો હોય તો આપણા જીવનની અંદર અને વનસ્પતિની અંદર કેમ અસર ન કરી શકે? આજે ઘણી વખત આ એટલે નક્ષત્રની જ્યારે ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે આજે તિથિ છે, વાર છે, યોગ છે, કરણ, નક્ષત્ર, આ બધી જ વસ્તુનો સમન્વય આપણે જે ભારતીય ઋષિમુનિની જે પરંપરા છે એની અંદર અલગ અલગ મુહૂર્તોની અંદર, અલગ અલગ કાર્ય કરવાની અંદર, શ્રેષ્ઠ કાર્ય કરવાની અંદર, એમાં આપણે ખેતીવાડીની ચર્ચામાં જ્યારે બીજ વાવવું છે તો બીજ વાવવાની અંદર ઋષિ પરાશર લખે છે, કારણ કે ઘણી બધી વસ્તુમાં હું સંસ્કૃતના સંદર્ભ સાથે જે પણ ચર્ચા કરું છું એ મારા સંદર્ભમાં અભ્યાસમાં હોય છે અને તમારા સુધી પહોંચતું કરું છું. ઋષિ પરાશર લખે છે સંસ્કૃતની અંદર કે વિષ્ણુ પૂર્વા વિશાખાસુ વિષ્ણુ પૂર્વા વિશાખાસુ યામ્ય રુદ્રા નીલાહિષુ બીજસ બીજસ્ય વપનમ કૃત્વા બીજસ્ય વપનમ કૃત્વા બીજમાપનોતિ માનવઃ. એટલે કે શ્રવણ પૂર્વાના ત્રણે ત્રણ નક્ષત્રો, પૂર્વાષાઢા, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વ ભાદ્રપદ, વિશાખા, ભરણી અને આદ્રા, સ્વાતિ અને આશ્લેષા, આ નક્ષત્રોની અંદર જો ખેડૂત મિત્રો આપણે વાવેતર કરીએ છીએ તો જે બીજ વાવીએ છીએ એટલું જ બીજ આપણા ઘરે આવતું હોય છે, આવું ઋષિ પરાશર કહે છે. આપણે ઘણી વખત આપણે દેશી ભાષામાં લોકો જોયું કે બેઠા પૂર્વા તો ખેડૂત બેઠા જુરવા. પૂર્વામાં બીજનું વાવેતર થાય તો પણ આપણે બીજ જેટલું જ ઘરે લઈને આવીએ છીએ. પૂર્વાની અંદર વરસાદ થતો હોય ત્યારે પૂર્વાની અંદર નુકસાન કરીને આવતો હોય છે, બરાબર છે. વાવાઝોડું બેઠા પૂર્વા તો ખેડૂત બેઠા જુરવા, એટલે પૂર્વાનો વરસાદ નુકસાન પણ લઈને આવતો હોય છે. એનાથી આગળ આપણે જોઈએ તો આપણે કહેતા હોય કે ભરણી તેના વરની જેની પરણી, બરાબર છે. આ બધા નક્ષત્રો એવા છે. આદ્રા તો બેઠા પા આદ્રા તો પાદરા, બરાબર છે. આ બધા નક્ષત્રોની અંદર જ્યારે જ્યારે પણ બીજ વવાય છે ખેડૂત મિત્રો, એટલા માટે નક્ષત્રનું અગત્ય આપણે ઘણા વર્ષોથી પ્રયત્નો કરીએ છીએ કે ખેડૂતોને અવનવી માહિતી આપીએ. કારણ કે જે તિથિ જે છે, કારણ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે તિથિ એ બીજું કંઈ નહીં પણ સૂર્યથી ચંદ્રનું ડિસ્ટન્સ બતાવે છે. તિથિની અંદર આપણે જોઈએ છીએ કે ભાઈ એકમ, બીજ, ત્રીજ બધું ચાલુ થતું હોય છે, તો સૂર્ય જ્યારે સૂર્યથી ચંદ્રનું બાર ડિગ્રીની કળાએ એકમ ચાલુ થાય, ચોવીસ ડિગ્રીની કળાએ બીજ ચાલુ થાય. આ સાયન્ટિફિક મેથેમેટિક્સના બેઝ ઉપર આ બધી વસ્તુઓ છે. એવું નથી કે ભાઈ આ એકમ ચાલુ થઈ, બીજ ચાલુ થઈ. જેમ જેમ સૂર્યથી ચંદ્રનું ડિસ્ટન્સ જે છે એ જે થતું હોય એની અંદર તિથિની અંદર સમાવેશ થતો હોય છે. એવી જ રીતે નક્ષત્રો આપણા સત્યાવીસ છે. આ સત્યાવીસ નક્ષત્રોની અંદર અલગ અલગ નક્ષત્રો, કયા નક્ષત્રનો આપણે વાહન ખરીદવામાં, શુભ કાર્ય કરવામાં, જનોઈની અંદર છે, મુંડન વિધિની અંદર છે, આપણા સોળ સંસ્કારોની અંદર અલગ અલગ ઉપયોગ છે. આ બધી જ વસ્તુનો અલગ અલગ ઉપયોગ આપણા નક્ષત્રોની આધારે, તિથિઓની આધારે, પંચાંગના આધારે આ બધી જ ગણના એની અંદર કરવામાં આવતી. કારણ કે આજે પંચાંગ ભૂલાઈ રહ્યું છે આજે, બરાબર. ગામડામાં હજી જે લોકો વૃદ્ધ લોકો છે અથવા તો જે વડીલ લોકો છે એમની પાસે હજુ માહિતી છે, પણ આજનું આપણું યુવાધન છે, બરાબર છે, એને આજે મેં ઘણા બધા ફોરેનના ઓથરો પણ જોયા છે કે જે એની પાછળ બી આટલું સચોટ લખાણ એ લોકોએ લખેલું છે ને આપણે હિન્દુ એસ્ટ્રોનોમીની અંદર અભ્યાસ પણ એ લોકોએ ખૂબ કરેલો છે. તો આજે આપણે વાત કરવી છે કે જુલાઈ મહિનામાં વાવેતર ક્યારે નથી કરવું. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રો ધ્યાન રાખવાનું છે કે આપણે મંગળવાર અને શનિવારે વાવેતર નથી કરવાનું.
તો મંગળવાર ક્યારે આવે છે જુલાઈના કેલેન્ડરમાં? એક તારીખ, આઠ તારીખ, પંદર તારીખ, બાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખે. મંગળવારે શા માટે વાવેતર નથી કરવાનું? તો મંગળવારે વાવેતર કરવાથી જે તે પ્રદેશની ભૂમિની અંદર મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે એટલા માટે, અને મંગળ પોતે ક્રૂર ગ્રહની સંજ્ઞામાં છે એટલા માટે મંગળ આપણે એવોઇડ કરવાનો છે. ત્યાર પછી શનિવાર. શનિવાર છે પાંચ તારીખ, બાર તારીખ, ઓગણીસ તારીખ અને છવ્વીસ તારીખ, બરાબર છે. આ તારીખે શનિવાર છે એટલે એ તારીખે વાવેતર કરવાથી આપણા પાકની અંદર રોગ અને જીવાતો પુષ્કળ પ્રમાણમાં રહેતા હોય છે, બરાબર છે. ત્યાર પછી પૂનમને અમાસ. પૂનમે ચંદ્ર એની સંપૂર્ણ કળા ખીલે છે એટલે ભૌતિક આખા બ્રહ્માંડની અંદર એનર્જીનો ફ્લો છે એ એનર્જીનો ફ્લો વધુ પ્રમાણમાં હોય છે એટલે બીજમાં અસંતુલન ઊભું ન થાય, બરાબર છે. એટલા માટે પૂનમ અને પૂનમના ચોવીસ કલાક પહેલાં એટલે દસ તારીખ અને નવ તારીખ પણ વાવેતર કરવાનું નથી. અમાસ છે, અમાસના દિવસે પણ વાવેતર, અમાસ ચોવીસ તારીખે છે અને એના ચોવીસ કલાક પહેલાં ત્રેવીસ. એટલે ઘણીવાર ખેડૂત મિત્રો આ ચોવીસ કલાક આગળ શું કામ કહું છું, કારણ કે અમાસની તિથિ આપણે જે જોઈએ છે કે વાર આપણો છે રાત્રે બાર કલાકે તારીખ બદલાઈ જતી હોય છે, પણ જે આપણે અમાસની તિથિઓ જે છે એ આપણે ચોક્કસ સમય જોવું ના પડે. ઘણી વખત જોઈએ છે આપણે અગિયારસમાં ઘણા બધા લોકો કન્ફ્યુઝ થતા હોય છે તો અગિયારસ ઘણી વખત સાંજે ચાલુ થઈ જતી હોય અથવા તો રાતના મધ્યરાત્રિએ ચાલુ થઈ જતી હોય, એટલે તિથિ બદલાવાની કળા આપણા ચોવીસ કલાકના કેલેન્ડર પ્રમાણે નથી ચાલતી. એટલા માટે તમને કહું છું અમાસ ચોવીસ તારીખે છે. અમાસે શું કામ વાવેતર નથી કરવાનું? આજે આપણે દિવાસો અમાસના દિવસે રજા પાડતા એનું કારણ એ છે કે ચંદ્ર સંપૂર્ણ ક્ષીણ અવસ્થામાં ઝીરો ડિગ્રીની અવસ્થાની અંદર હોય તો એ ચંદ્રનો પ્રભાવ જે બીજ વાવીએ છીએ એ બીજની અંદર ચંદ્રનો પ્રભાવ પડતો નથી. એના માટે ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયના તેરમા શ્લોકની અંદર ભગવાન કૃષ્ણ કહે છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, બરાબર છે કે રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિઓને પોષણ કરવાનું કાર્ય હું કરું છું. એટલા માટે ચંદ્રનો સીધો પ્રભાવ આપણી વનસ્પતિ બીજ ઉપર પડતો હોય છે, એટલા માટે આપણે અમાસે પણ વાવેતર કરવાનું નથી. વાવેતર ક્યારે કરીશું? તો સૌથી પહેલાં આપણે જોઈએ તો બે તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે. તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ક્યાં સુધી છે? તો સવારના સૂર્યોદયથી લઈ અને અગિયાર વાગ્યા અને છ મિનિટ સુધી બપોરની, બરાબર છે. એટલે આપણે બે તારીખે ઉત્તરા ફાલ્ગુનીમાં ફરી રિપીટ કરું છું, સવારના સૂર્ય ઉગે અને એના અગિયાર ને છ વાગ્યા સુધી તમે બે તારીખે વાવેતર કરી શકો છો. ત્રણ તારીખે હસ્ત નક્ષત્ર છે, એ પણ સૂર્યોદયથી બપોરના એક અને ઓગણપચાસ મિનિટ સુધી તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી સાત તારીખે અનુરાધા નક્ષત્ર છે, એ પણ આખો દિવસ વાવેતર થઈ શકે એમ છે. અગિયાર તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે, એ પણ આખો દિવસ છે. સોળ તારીખે આપણે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે, આખો દિવસ છે. સત્તર તારીખે રેવતી નક્ષત્ર છે, એ પણ આખો દિવસ છે. રોહિણી છે એકવીસ તારીખે, બરાબર છે, એ પણ આખો દિવસ તમે વાવેતર કરી શકો છો. સત્યાવીસ તારીખે મઘા નક્ષત્ર છે, એ સવારે સૂર્યોદયથી લઈ અને સાંજના ચાર અને મિનિટ ચાર કલાક અને બાવીસ મિનિટ સુધી તમે વાવેતર કરી શકો છો. અને ત્રીસ તારીખે હસ્ત નક્ષત્ર છે, એ પણ આખો દિવસ છે. ફરી એકવાર તારીખ રિપીટ કરું છું, બે તારીખ, ત્રણ તારીખ, સાત તારીખ, અગિયાર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખ, એકવીસ તારીખ, સત્યાવીસ તારીખ અને ત્રીસ તારીખ.
ઘણીવાર ખેડૂત મિત્રો વોટ્સઅપમાં નક્ષત્રના મેસેજો પણ ફરતા હોય છે, પણ એમાં ઘણી જગ્યાએ એકાદ બે જગ્યાએ ક્યાંક ત્રુટિ જોવા મળે છે, કારણ કે એકાદ બે જગ્યાએ વચ્ચે તારીખની અંદર વિશાખા નક્ષત્રનો પણ વાવેતરમાં ઉલ્લેખ કર્યો છે, પણ એમાં વાવેતર કરવાનું ખરેખર નથી. અને વચ્ચે એક તારીખ સત્યાવીસ તારીખની મઘા નક્ષત્ર પણ જે વોટ્સઅપમાં જે મેસેજ નક્ષત્રોના ફરતા હોય છે એ આ ત્રુટિ રહી ગયેલી છે એ લોકોએ, બરાબર છે, એ લોકો પણ ધ્યાન કરીને ઇમ્પ્રુવમેન્ટ કરે. અને આ તારીખોની સાથે સાથે તમે જ્યારે વીડિયો જોતા હોય છો ત્યારે ખાસ કાગળને પેન લઈને તારીખો લખી રાખો, તમારા કેલેન્ડરમાં ટીકમાર્ક કરી દો, એટલે તમારે વારે ઘડી વીડિયો જોવો ના પડે. અને સાથે સાથે અમે ફોટોકોપી પણ બનાવીને તમે જે ખેડૂત મિત્રોને જોઈએ છે એમનો મોબાઈલ નંબર અને વોટ્સએપનો નંબર લખી અને કોમેન્ટમાં લખજો, જેથી કરીને આ તમારા કેલેન્ડર અને વીડિયો તમને રેગ્યુલર જોઈતા હોય તો અમે તમારા સુધી મોકલી આપશું. આશા રાખું છું ખેડૂત મિત્રો આજની માહિતી ઉપયોગી સભર રહી હશે અને માહિતી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ લખજો, જેથી અમને ખબર પડે કે ખરેખર વિડીયોની અંદર શું વધુ માહિતી આપી શકીએ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.